ના નહીં જાઓ.
વરસાદ જ મારા માટે પેલો એ થયો હતો. હું જ્યાં રોટલા કરું ને ત્યાં જ આવે બંધ થઈ જાય છે. મારે નાવા જવું છે, નાવા જ નહીં જવાનું.
ગાઈઝ, આપવા મમ્મી હસ કરે છે. હસવાનું કારણ શું છે ને એ કોઈને ખબર નહીં પણ. ગાઈસ, હવે આપણે ઉઠી ગયા. ગુડ મોર્નિંગ, જય માતાજી. આજે ગણપતિ દાદા સુરત દાદા દેખાતા નહીં, ગણપતિ દાદા. મમ્મી, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
કચરો વાળા છો?
હમ આજ તો મોડો ઉઠશે.
ચા બા મૂકી કે નહીં મૂકી?
ના, બાકી છે. ઉઠશે જ હમણાં.
એવું છે?
ઉઠીને ના આવ્યો, હવે કચરો વાળીએ છીએ.
હા હા. પપ્પા, ચા નાસ્તો બાકી છે ને?
બાકી છે.
એવું છે? મોડા ઉઠે ને આજે?
આજ તો રજા નથી ત્યાં,
હા, એટલે મોડા ઉઠવાનું.
એટલે મોડા ઉઠાય. હજી તો દીવાની કરવાનું બાકી છે. આ મમ્મીને દીવા કરશે પછી ચા પીવે છે.
હમ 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 મેં હજુ દીવાય બાકી છે.
હા હા,
એવું છે?
આ કચરો વાળો પછી દીયા બત્તી કરું ને બેટા. ના, એ તો ખરી, પણ દીવો કચરો વાળો તો થોડી દીયા બત્તી કરે.
હા, તો કરી દો હવે દીવા અગરબત્તી.
કરીએ તો.
હવ ચા પીધી?
ચા તો જીવી થઈ,
હજુ થી જ નહીં ચા?
હજુ ઠેકાણું જ નહીં.
એવું છે?
કેટલા વાગ્યા? સાડા આઠ થયા,
સાડા આઠ. જોઈએ હવે,
હજુ ઊંઘી રહે છે. બોલો, આજ તો કેટલા વાગે મોડું ઉઠો?
જોઈએ. એ મમ્મી, ચા ચમ હતું આટલી બધી વાર લગાડી?
હમ આજ કરંટ આવ્યો એટલે અહીંયા કરંટ આવ્યો.
ચો છે? એવું છે?
હા,
એ પપ્પા, મમ્મી કરંટ આવે ખબર છે? મમ્મી કરંટ આવે ખબર છે? હા, મમ્મી કરંટ આવ્યો.
ના આવા દે તો ધ્યાન ના રાખ.
<laughs> મેં પપ્પા હું કઈ છે ખબર છે? આવે તો ધ્યાન ના રાખતા તમે.
એવું કે છે કોઈ નહીં
હા, ચા કેટલી વાર લાગશે?
થાય તો નાસ્તો નહીં બનાવે, ખાલી કરશે
હા હા. હો, હું ખાલી કહું છું.
નાસ્તો નહીં બનાવવો.
મારે
તાર પપ્પા નહીં આવ્યો તો તાર પપ્પા
પપ્પા, તમને આવ્યો તો કહો.
મેં તો ટેસ્ટિંગ મારવા જતો, ચેક કરવા સિરીઝમાં આવતો હતો નીચે.
હમ હમ
મેં તો હાથે કઈનો ગાડો હતો એટલે ચેક કર્યો.
હમ
નાસ્તામાં રોટલો વઘારો છે બાજરીનો.
હમ હમ હા.
પાણી ભરીએ છીએ અને મિત્રાજના મિત્રાજના પપ્પા પતરા ઉપર ચડ્યા છે, તો જોઈએ પૂછીએ આપણે કટ્ટામાં ચડ્યા છે એ પતરા ઉપર.
ઓય, પતરા ઉપર કેમ ચડ્યા છે? લે, નાસ્તો કરો છો? હે, એવું છે? મને એવું લાગે કે તમે નાસ્તો કરવા ઉપર બેઠા છો. હમ હા, હું કીધું તમે કદાચ તો પતરા ઉપર નાસ્તો કરવા બે હોય એમાં ભૂલે ના આવો. મિત્રાજ મિત્રાજના પપ્પા તો ડમલ લગા ડમલનો પટ્ટો લગાવી છે ને. આપણે કોમ બાકી છે તો પાણી ભરીએ. આપણે ચાલુ જ છે પાણી ભરવાનું. અને અહીં બારીથી દેખાય છે. મિતુભાઈ, મિતુભાઈ, હાય. હા,
તો ગાઈસ, આપણો વરસાદ ચાલુ થઈ ગયો છે અત્યારે. અત્યારે એકદમ ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે. જો અંધારી ગોટ કરીને આવી છે, ફૂલ અંધારીને આવી છે. આપણા દાદા ને દાદી બહાર જમવા બેહ્યા છે. જમી લીધું કે બાકી છે?
તારે જમવાનું નહીં?
જમવા બેહ્યા. મમ્મી ના નહીં જાઓ.
વરસાદ જ મારા માટે પેલો એ થયો હતો. હું જ્યાં રોટલા કરું ને ત્યાં જ આવે બંધ થઈ જાય છે. મારે નાવા જવું છે, નાવા જ નહીં જવાનું.
એ એવું છે?
જ્યાં જો કાલે રોટલા કરતી હતી ને તાને વરસાદ ચાલુ હતો. પરમ દિવસે રોટલા કરતી હતી તાને વરસાદ ચાલુ હતો. અને પછી હવે નવરી થાય ને હવે રોટલા કરી લઈશું. હા, અને હવે ખાઈ લઈશું પછી બંધ થઈ જશે વરસાદ.
સાચી વાત છે. હા,
એટલે મને નાવાના ટાઈમે વરસાદ જ નહીં આવતો. મને ના વરસાદમાં નાવાનું બહુ ગમે છે. એટલે હું કાલે તારા પપ્પાને લઈને વરસાદમાં કાલ બાઈક લઈને ગયો તો એ વરસાદ આવ્યો. જેવું સોટા સોટા લાગતું હતું અને પછી આમ જેવો ચાલુ હતું, બધું થઈ ગયું.
વાંગ કાઢે. હજુ તો આપણે જમવાનું બાકી છે તો એ.
એટલે વધનું હતું એ બધું કોણ નક્કી રોટલો થતો હતો.
ઓકે,
દાદી પોણી આલ બેટા.
આપો પપ્પા. ફોન ચાલુ છે? ફોન ચાલુ છે. વરસાદ ચાલુ થયો છે બહાર, ફૂલ
મારે જ્યાં ના આવું હોય તો આવતો નથી.
ફૂલ વરસાદ ચાલુ છે વાવાઝોડા સાથે. તો ગાઈસ, હવે આપણે જમવા બેસીએ. મમ્મી ચમ હસો છો?
હું ખાવા બેઠી એટલે મારા હાથ બંધ થઈ ગયો ભાઈ.
એ એવું છે? હા, તો હવે આપણે જમી લઈએ.
અત્યારે ખાવા મસ્ત સાદું ભોજન તો
દાળ,
દાળ નહીં તું એ ભાઈ હું મનસ તું કઢી અને બાજરીના રોટલા.
કઢી. ઓકે.
તો ગાઈસ, આપણે આરામ કરતો હતો અને જોયું તો બાર વરસાદ ચાલુ થઈ ગયો હતો. તો હવે આપણે જઈએ નાહવા માટે. તે મિત્રાજના પપ્પાને પૂછીએ, એમ ના આવવું હોય તો ના આવો તો કોઈ નહીં, આપણે એકલા જઈએ. આવું જ નાહવા?
ના ભાઈ હો.
કોઈને ના આવવું હોય તો અમે નાહવા જઈએ. તા જલ્દી જલ્દી નાહવા જઈએ તો વરસાદ જતો રહેશે. ભાવ અમારે તો વરસાદ તો મારા માટે પેલું એ કરો હતો, નાહવા માંડતા એટલે વરસાદ જતો રહ્યો હતો.
આવી ગયો આપણે ધાબા ઉપર. જો હું આવી એટલે બંધ થઈ ગયું વરસાદ. વરસાદ હું આવી એટલે વરસાદ બંધ થઈ ગયો ને. વરસાદનું વાતાવરણ જેવું મસ્ત દેખાય છે ઉપરથી તો બધું લીલું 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 કાચ જેવું થઈ જશે. મજા આવે ધાબા ઉપર તો. હે ફટાફટ આયા તો વરસાદ ધીમો થઈ ગયો. આયો આયો આયો. આમ ઠંડી લાગે છે, મજા આવે હો. એ મિતુભાઈ આયા લાગે છે, એવું લાગે છે કે મિતુભાઈ આયા હોય ને એવું. તું તો ચા હતો?
વરસાદ આવું પાછો જતો રહ્યો.
હાર તો જા, હું તો નાવા જ આવીશું. મજા આવે તો ઉપર તો મિતુડા. તે દિવસે નાવા આવ્યા ને તે વરસાદ જતો રહેતો, પણ આજે પાછો હું આવી બંધ થઈ જાય ને પાછું પાછો ચાલુ થયું. કેવું ઠંડુ ઠંડુ લાગે છે. તો ગાઈસ તમે વરસાદમાં નાતા હોય ને તો કમેન્ટ કરજો અમને કે અમે નહીએ છીએ વરસાદમાં.
ફૂલ આવ્યો એટલે ફોન પર છે,
મજા આવે છે વરસાદમાં નાવાની તો. ભલે ને પલળતો લે. હે નાવું નહીં તારા? હે કોઈ નહીં, ના નાવું હોય તા
એટલે ફોન પર છે.
અમે તો નહીએ છીએ. વરસાદ મજા આવે છે, જોરદાર ચાલુ થયો છે. આપણે નહીએ થોડીક વાર પછી બ્લોગ બતાવીએ.
તો ગાઈસ, આપણો વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો છે. મમ્મી તો આપણ તલવાર વેચે છે, દેશી દેશી તલવાર. ફૂલ વરસાદ આવે છે એટલે ફોને બહાર લઈ જવાય એવો નહીં અત્યારે. નહીં, ફૂલ વરસાદ નહીં આવતો, મસ્ત વરસાદ આવે છે. ફોન લઈ જવું છે બહાર, પણ કેવી રીતે લઈ જાઉં? હા, એક જુગાડ કરીએ. આ પ્લાસ્ટિકની કોથળી છે ને, એને આગળ રાખીએ. હા તો ગાઈસ, આપણો વરસાદ ફૂલ ચાલુ છે. તો આના મમ્મી શું કરતી હતી? મમ્મી, હા હા તો એના કાઢો. મેં જુગાડ કરે જોઈ હતી.
અલે
ફૂલ વરસાદ ચાલુ છે.
ઓહો, પીવડાવો જ જોઈએ.
ના હોય જો તો ઉપર હશે ઢગલો. ગાઈસ, વરસાદ ફૂલ આવે છે, જોઈ લો તમે.
બંધ થઈ ગયો.
આવાજ બંધ થઈ ગયો છે. સામે ચેહર માતાનું મંદિર.
તો ગાઈસ, ફાઇનલી આજે આપણે નહીં લીધું હતું ધાબા ઉપર.
સીધા
અને મિતુભાઈ તો ખબર નહીં કોક કરીશી. શું કરતા હતા મિતુભાઈ?
પોતો કરું છું.
ધાબા ઉપર પોતું કરતા. મિતુભાઈ ધાબા ઉપર વરસાદમાં પોતું કરવાની વાત કરે છે.
લો તો તો પેલા કાચ
હા, આપણે તો કાચની ફેમ લગાવેલી છે, તે મિતુભાઈ સાફ કરતા હતા ને આપણે બે અહીંયા શાંતિથી બેઠા છીએ, થાક્યો નહીં નહીં એટલે મિતુભાઈ પડ્યા પોતું કરતો કરતો.
એ જ
ચમનું પડ્યા બેટા?
કશી નહીં, અંકલનું બોલતું હતું તે જ હું બતાવું પર તેના
વાગ્યું જ નહીં ને તમને? જો જો,
આમ કરે તેમ
મિતુભાઈ તો પડી ગયા ભાઈ.
હું લપસો નહીં ખાવ દાદો ઓય
ના, પગ ભાગી જશે.
ઉભા બીજી.
ના, ધાબા ઉપર સ્ટન બહુ ના કરાય. જો આવી મસ્તી કરે ધાબા ઉપર આવીને, એટલે હું ધાબા ઉપર એમને એકલો એટલે જ નહીં આવવા દેતી. બહુ મસ્તી ખોર છે અમારે. ગાઈસ, હવે આપણે થોડીક વાર જઈએ, નાવાની ઈચ્છા છે. વરસાદ આવો બીજી વાર તો રાહ જોઈએ, પછી નહીએ. મિતુબેન બે મસ્તી કરીએ થોડી ધાબા ઉપર, મજા આવે નહીં?
ગાઈસ, આપવા મમ્મી હસ કરે છે. હસવાનું કારણ શું છે ને એ કોઈને ખબર નહીં પણ. હું નેચા પપ્પાને દઈને કહું છું.
આપણે તો ધાબા ઉપરથી નહીં, પછી નીચે આવી અને ઊંઘી ગયો હતો. તો હવે ઉઠ્યો, ઉઠીને ચા નાસ્તો ને કરી અને પછી રસોઈ ચાલુ કરી દીધી. સાડા હાથ થઈ જવા આવ્યા છે, ખાસું મોડું થયું હતું, છ સાડા છ એ ઉઠ્યો આપણે પછી. અને મિતુભાઈ તો ઊંઘી રહેશે. મિતુભાઈ, ચમ ઊંઘી રહેશો? અને તારા પપ્પા જો છે? અને તારા પપ્પા જો છે?
મને તો ખબર છે, હું સુઈ ગયો હતો.
એવું છે, હું એ ઊંઘી જતી, મને ખબર નહીં એટલે પૂછું છું.
હા, મને ખબર નહીં તો પપ્પા ચો જશે, આપણે ફોન કરીએ. આપણે દાળ ભાતને મૂકી દીધું રોધવા માટે, ચમ કે ટાઈમ થઈ ગયો તો અમે અને હવે ઉઠ્યો એટલે ઉઠીને હાથ પગ ધોયા, હાથ પગ ધોઈ અને ચા નાસ્તો કર્યો. ચા નાસ્તો કરીને હવે આપણે રસોઈ ચાલુ કરી દીધી બનાવવાની, એટલે દાળ ભાત મૂકી દીધો હતો. બ્લોગ હવે સ્ટાર્ટ કર્યો, ચમ કે મૂડ આવે પછી જ બ્લોગ બનાવવાની ઈચ્છા થાય, તો હજી તો થાય નહીં એટલે. અને અમે તો ભાઈ તમારે લેસન બાકી હતું તે કર્યું કે નહીં કર્યું? પત્યું ને? ના, એટલે મેં કીધું કર્યું કે ના કર્યું એટલે પૂછ્યું. બોલો બીજું. હમ ચમનું હું કાલ બાલ ચમનું છે આયોજન? સ્કૂલમાં જવાનું જવાનું છે એવું છે? ના, એટલે હું કીધું કદાચ રજા પાડવાની. કાલ તો આખા તારીખ નહીં તમારે, હે ને?
હવે હું એ ભૂલી ગયો તો મેં બે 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 બધા ભરી દીધા છે.
હા, એટલે એવું છે, કાલની આખત તારીખ છે નકન.
મેં એક બે પીરિયડ હતા બધા ભરી લીધા. મેં કીધું આખા તો હું ભૂલી જ ગયો.
હા,
અમે છૂટશું કાલે અગિયાર ના દહે, એટલે લગભગ આવશું બાર એક વાગ, સાડા બાર એક વાગ.
બાર સાડા બારે તો આવી જવાના ને ઘેર તમે? હમ હમ એટલે બાર સાડા બારે આવી જવાના. કાલ તો આપણે ચેલેન્જ કરાય ને તો કરીએ હો, કરાય તો ફાઇનલ નહીં કહેતો પણ કરાય ને તો કરીએ કાલ તો.
મેળ આવે તો કરશું, મૂડ નહીં હોય તો નહીં કરીએ.
હા, એટલે કરાય ને તો કરીએ કાલે. બોલો બીજું, ચમનું છે? શાંતિ ને? ચમનું મજામાં?
હા,
કેટલી
કેટલી તો એ તો કોક બાવા ભુવા આવું આવું તો કોક બાબા જોડે આપણે પેલું કરાવીએ ત્યારે
હું શું કરાવવાનું?
હાથે હથેળી જોડે તારા ખાવા પડે.
હાથની હથેળી થોડી જોડાવાતી, આપણે જાતે બોલો ને કે કેટલી મજા છે આપણે.
અંદરથી મજા ના આવે, બહારથી મજા કહું છું કહેવા તો છે મજા.
હમ ચમ શરીરમાંથી મજા નહીં કે મોઢેથી મજા નહીં, સોનાથી મજા? અત્યારે તો તમને એવું જ લાગશે કે મને મજા નહીં, પણ પછી તમને યાદ આવશે કે હારું એ જ મજાના દિવસો હતા.
સાચી વાત છે.
તમને ખબર છે?
હા.
અમને અમને અત્યારે તો ને તે એવા દિવસો યાદ આવે છે કે હેડો પહેલા આપણે જે પેલું અમે નાનપણમાં રમતો હતો આ તે એ ટાઈમ અમને યાદ આવે છે, બોલ. એટલે એવું છે, એટલે તમને અત્યારે એવું લાગે છે ને કે મજા નહીં, પણ પછી યાદ આવશે કે એ દિવસો જ મજાના હતા. ચમ તમારે નહીં દિવસો? તમે તો રમવા જ જતા નહીં. અમે તો કેવું બધું રમતો હતો જેનો હતો તે. તમે શું રમો છો અત્યારે? તો છોકરા બધા ભેગા થઈને રમતા હોય તો કેવી મજા આવે. અમે તો નાનો હતો ને તે હું રમે ખબર છે? લંગડી રમે, પછી બાબો રમે, એવું બધું બહુ રમતો. હું તો હમણાં સુધી પાણીને આવીને તો સુધી હું તો રમતી હતી, તને ખબર?
ગીતા વગર ગીત વગર
હા, ના ગીતો નહીં વગાડવાનો, નકર કોપીરાઇટ આવશે આપણે, ખબર છે તને?
ના.
હમ તો પછી તા લેડો હવે અમે રસોઈ કરીએ.
શોપિંગ પાટણ.
હમ
પર આયા પપ્પા શું ગયા હતા તમે?
બોલો. ઓટો મારવા ગયો.
એટલે દેખાયા નતા એટલે
એટલે બહાર ફરવા ગયો તો ફરી પાછો.
તે ના જવાય.
ચમ હમણાં જ ગયો તો, ચમ મોડું થયું?
ના, એવું છે.
કામ કલાક થયો.
ઓકે દાદા, દાદી ના આવી જમવા? દાદી જમવાનું થઈ ગયું?
હા, જમે.
મમ્મી ચમ વાહન ગાવ છો? હજુ જમે તો છે નહીં કોઈ?
હાલ.
મૂડ નહીં કો, મૂડ નહીં કો.
હમ ના ભાઈ.
તમે જબ્બર પાવડર ચોટાડ્યો આ બધા. જો આ પાવડર વાળું પાણી છે ને. શું બનાવ્યું છે જમવા?
દાળ.
દાળ ઢોકળી.
દાળ ઢોકળી, દાળ અને ઢોકળી બે મિક્સ કરી છે ને,
વાત જવાનું.
હમ
એટલે નો ઉપરથી ખબર પડી ગઈ મને. અને આ ભાત, રોટલી,
રોટલી રોટલી રોટલી.
દાળ, દાળ એને દાળ, હા ઢોકળી.
દાળમાં નાખી રોટલી એટલે કહેવાય દાળ ઢોકળી. ડન.
હવે જમવાનું
જમવાનું વાસણ ઘસાય છે, વાસણ ઘસાય પછી જમવાનું.
એવું છે.
હમ એટલે રાત્રે બહુ મોડું થાય પછી આપણે છે ને ટાઈમ વધારે જતો રહે, વાહન વધારે થઈ જશે, એમાં ઢગલો હોય એટલે.
હમ હમ
એટલે આ તો પેલા આટલા જે સય વાહન ઘસે ને, આ તો ચાર વાહન તો ઘસે તમે
વરસાદ આજે તો આવ્યો નહીં ને લાગે છે હવે.
અત્યારે નહીં આવ્યો.
વરસાદ તો આવ્યો નહીં લાગે. જો એ રંગલો લાલ, મસ્ત ગીત ગાવ છો તમે.
ભજન ગાતી હતી. મને એ ભજન બહુ ગમે છે.
હા હા,
પેલું નહીં ગીત ખબર છે? યશોદાના નંદની માતા યશોદાજી સાંભળે. તો ગાઈસ, હવે આપણે જમવા બેઠા છીએ. મિતુભાઈ બે ગયા જમવા. મિતુભાઈ, હું બેઠા લઈને જમવા તમે હે
બનાવી છે એ
હું બનાવ્યું છો?
ઢોકળી.
હમ તો હવે અમે જમવા બેસીએ છીએ. મિતુભાઈ પપ્પા આવી ગયા જમવા માટે.
પપ્પા
ચો જ્યાં આવીને પાછા વળ્યા તા પપ્પા તો. હમ હમ મૂકી દે શીખા મિત્ર તારા પપ્પા આવીને ચોકન પાછા વળી ગયા એવું છે. બે જા હેડો જમવા માટે.
હમ તો ગાઈસ, જમી લઈએ આપણે. હવે ભૂખ લાગી તો ટાઈમ થયો તો આઠ નવ ચાલીસ થવા આવી તો કોઈક દેખાતું નહીં, અજવાળું હરખું પડતું નહીં ને એટલે મને.
એ ભગવાન તારી.
તો ગાઈસ, આપણે હવે વાસણ ઘસી ગયા, પોતું થઈ ગયું અને હવે નવરા પડ્યા છીએ અને હવે આપણે વિડીયોનો એન્ડ આપીએ છીએ. ટાઈમ થયો તો અગિયાર વાગવા આવ્યા છીએ. મિત્રના પપ્પાને ઊંઘી રહ્યા. Good night.
Good night.
જય માતાજી.
જય માતાજી.
મિતુભાઈ તો ઊંઘી છે. તો અમારા વીડિયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને પીએસ વાઘેલા ચેનલના સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી.